ઉના ગીરગઢડાના ધારાસભ્ય કેસી રાઠોડ એ મહુવા ખાતે આજે પહોંચ્યા હતા. ઉનાના ધારાસભ્યએ પોલીસ પર સવાલો ઊભા કર્યા. માંગરોળના ધારાસભ્ય ભગવાનભાઈ કરગઠિયા પીડિત સાથે મુલાકાત કરવા માટે હોસ્પિટલ ખાતે પહોંચ્યા હતા. ઉનાના ધારાસભ્યએ પોલીસ પર સવાલો ઊભા કર્યા. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room Gujarat અને આપની સાથે હું છું ભાવિક. મહત્વપૂર્ણ સમાચારો પર નજર કરીએ બુલેટિનમાં તો બગદાણાનો મામલો જે છે તે વધુ ચર્ચામાં આવી રહ્યો છે, કારણ કે બગદાણાના સેવક નવીનભાઈ પર હુમલો કરવામાં આવ્યો હતો. કોળી સમાજના ધારાસભ્યો પીડિત નવનીતભાઈની મુલાકાતે હોસ્પિટલે પહોંચી રહ્યા છે. ઉના ગીરગઢડાના ધારાસભ્ય કેસી રાઠોડ એ મહુવા ખાતે આજે પહોંચ્યા હતા, સાથે જ નવનીતભાઈની મુલાકાત પણ લીધી. માંગરોળના ધારાસભ્ય ભગવાનભાઈ કરગઠિયા પીડિત સાથે મુલાકાત કરવા માટે હોસ્પિટલ ખાતે પહોંચ્યા હતા. કોળી સમાજના નેતાઓ પીડિતને એક બાદ એક મળી રહ્યા છે, સાંત્વના પાઠવી રહ્યા છે અને કહી રહ્યા છે કે koli samaj ખૂબ જ વ્યથિત અને દુઃખી છે. આ ઘટનાને લઈને ઉનાના ધારાસભ્યએ પોલીસ પર સવાલો ઊભા કર્યા. સોમવારે કોળી સમાજના તમામ ધારાસભ્યો મુખ્યમંત્રીને મળવા માટે જશે તેવી પણ વાત જે છે તે હાલ જોવા મળી રહી છે. ત્યારે બગદાણાનો મુદ્દો જે છે તે વધુ ગંભીર અને ચર્ચાનો વિષય બનતો જોવા મળી રહ્યો છે.
આજે મહુવા ખાતે જે કોળી સમાજના આગેવાન અને બગદાણા ધામના ટ્રસ્ટી નવનીતભાઈ ઉપર જે ખૂની હુમલો કરવામાં આવ્યો છે, એનું સૌરાષ્ટ્રભરમાં કોળી સમાજના જે અમારો સમાજ છે એ ખૂબ જ વ્યથિત અને દુઃખી છે. ત્યારે આજે અમે એમની રૂબરૂ મુલાકાત કરતા એમની ખબર અંતર હોસ્પિટલમાં પૂછતા એમના દ્વારા એમની પાસેથી માહિતી એકત્રિત માહિતી કરીને જે એમને પોલીસને ફરિયાદ આપવામાં આવેલી છે એમાં પોલીસે ક્યાંય આરોપીને બચાવવા માટેના પ્રયાસો કર્યા છે. ત્યારે અમે બધા આગેવાનો, ધારાસભ્યો અને સાંસદો સોમવારે માનનીય મુખ્યમંત્રીશ્રી અને ગૃહમંત્રીશ્રીને મળીને નવનીતભાઈને ન્યાય મળે એ પ્રકારની અમારી સોમવારે રજૂઆત હશે અને નવનીતભાઈને ન્યાય મળે એના માટે અમારા પૂરા પ્રયાસો રહેવાના છે. આમાં કોઈ પણ હશે એ તપાસનો વિષય છે, સમરબંધી કોઈ પણ હશે તો એને છોડવામાં નહીં આવે.